જી, શું નામ છે, શું ઘટના બની હતી, કઈ તારીખે બની હતી?
યશ નામ છે મારું. આ મારા પપ્પાની શોપ છે. પપ્પા સવારે આવ્યા હતા તો તાળા તૂટ્યા મળ્યા હતા.
ક્યાં આગળ શોપ છે?
G I D C Navsur bus stand main road, આપણે Vadsar Susan road, ring road કહેવાય, અને એના ઉપર રવિ સિલેક્શનની જસ્ટ બાજુમાં.
કઈ તારીખે બનાવ બન્યો હતો?
આ પાંચ તારીખ સવારે ત્રણ વાગે ચોર અંદર તોડીને અંદર ગયો હતો, ત્રણ અગિયારે બહાર નીકળ્યો છે.
શું લઈને આવ્યો હતો કંઈક?
સાયકલ લઈને આવ્યો હતો.
શું કેટલું સોનું ગયું છે?
દસ તોલું સોનું ગયું છે, સાઠ પાસઠ હજાર કેશ રકમ હતી.
તમે દુકાનની અંદર સોનું એ દિવસ?
સોનું એ ટાઈમે અમે બહાર ગયા હતા, પપ્પા મમ્મી તો અહીંયા મૂકીને ગયા હતા કે અમે જઈએ છીએ એક દિવસ માટે, તો અહીંયા મૂકીને ગયા હતા.
જે પાંચ તારીખનો બનાવ છે અને આજે આઠ તારીખે બધી મીડિયામાં આવે છે, શું કારણ?
તો અમે પોલીસવાળા પાસે ગયા હતા આજે, પણ એ કોઈ લખે નહીં, એફઆઈઆર નહીં ફાડી છે, એટલે અમે પછી મીડિયાને કીધું.
આશરે કેટલા લાખની ચોરી ગઈ?
બાર બાર સાડા બાર લાખ આજની રકમ જોઈએ, સાડા અગિયાર, એક લાખ પંદર હજાર રેટ છે, તો દસ તોલાનો.
શું કેવું છે, મેન બજાર, મેન રોડ ઉપર દુકાન છે અને ચોરી થઈ છે,
મેન રોડ, હા એ જ. હવે બે વખત ટ્રાય કર્યું છે, એક વખત નહીં બે વખત.
શું માંગ શું છે?
માંગ શું છે કે ખાલી માલ સામાન મળી જાય આપણું.